અલ્યા, અરે ગારનો શેગો આવી ગઈ છે મોટી મોટી. પેલો ગાર થોડો પાછળ પડ્યો છે. કેટલી બધી શેગો આવી, મજા જ મજા. યા, મોટી મોટી શેગો આવી ગઈ છે અને શેગોનો કેટલો બધો ભાવ છે. દસની આટલી, વીસની આટલી, ત્રીસની આટલી, ચાલીસની થોડી આટલી, પચાસની આટલી, સાઠની આટલી. આમ પછી હું તો પૈસા વાળો થાય. કેટલી બધી એ શગો આવી છે યા. ભાવ તો ભાવે વધારશે. સારું કર્યું હું શેગો વાવી દીધી. કમ્પ્લેન મોટી મોટી થઈ ગઈ છે. ઉભા રહો, મારી નોઈઝન ના લાગે. પેલું માટલું હોય મેદું. આ ડોકો પડી ગયો. અમે શેગો આવી હતી. મારી નજર ના લાગે. બરસ ચોરનો કરી દઉં. આમ તો કાળું છે જ નહીં, શું કરવાનું? હવે મેલ દઉં. મારી બેટી શેગો આવી ગઈ. જ્યાં જ્યાં ટોકને કોને આવી ગયા જ્યાં તો બધાને શેગો આવી ગઈ છે.
Huh?
હવે હું પૈસા વાળો.
આ માટલું અસર મસ્ત ગોળ હતું, પણ એ અંધારાનું હું ઓન ભૂડ સમજ્યું, તે સીધો ધોકો મિલ્યો. તે આ તો ભૂંડ નતું, આ તો માટલું હતું. એ ગોડો બત્તી મારતો નહીં અને ડાયરેક્ટ ધોકા મેલું છું. મારો ધોકો એટલે જો ફોડી નાખીને ખાલી એવો ધોકો. મારા ગારમાં કાતરા પડ્યા છે, કાતરા, અને મારા ગાર બગાડ જઈ ખાઈ જાય. એક તો મસ્ત શેગો આઈ સી ના કાતરા પડ પડવા માંડ્યા. હવે શું કરવાનું? ગાર મોટો મોટો થઈ જશે. કેટલા બધા કાતરા હી, હવે શું કરવાનું? બોર બીજો આ જો બીજો મારો ગાર આખો ખાઈ ખાઈ જાય ને બગાડ દેહી. એક તો ગાવડન શોટ વાળ્યા તે આ કાતરા પડ્યા. હવે શું કરવાનું? શું જો હાલ તો કાતરો આ ચેવા લબડી જાય ને કા હુજુન. આ તો જેન ચકડો છે સળતોય નહીં. હવે શું કરવાનું? આ તો નિશાન ઈ તો હું પઈ નાયડું. આર્યો બીજા આ પેલા કોણ સડાવવાનું હોય? હા, સળ્યો સળ્યો. બે કાતરા હજુ તો ખાશે. હવે શું કરવાનું? એક આજુ બે જોઈ તો એને હંગાત દાદા ઉપર સળી જોઈ મારા. આ બીજો આવે. મુજે મસ્ત ગાર વાય તો અને રંગે ચમ ઈને ગાર વાયો. શું હતું?
અને એને મારથી પાંચ ગણો વાયો છે, પણ મારા ગાર તો થોડ ચકડો હે, મારે તો શેગોય વધારે આવી હે, પેલાને ખાસી મારથી વધારે આવી છે. શું કરવાનું હવે? આ કાતરા, આ પેલો કાતરો વળી માર ઉપર સડી ગયો. એક કામ કરું, આ કાતરા પકડી પકડી અને રંગાન ગારમાં નાખું. હા, એટલે ઈનો ગાર ખાઈ જાય. હા, થેલી થેલી ઉપર જે આ પાલામ લઈ જઉં. ચાકી લે, શું તાચું રહ્યું? હવે બીજાને પકડું. બીજો બીજો ના ના પડ્યા હોય તો માર ગાર મોટો થયો અને એ પડવા માંડ્યા કાતરા. હવે શું કરવાનું? હાલ એક કાતરો પડી ગયો તો એ ચોકન પડ્યો. બીજા ગોતું. એક આવ્યો, આ તો મોટો બધો હોય. સડ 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 લે. આ ગ્લાસ નહીં હારું, થોડું બીજા ગ્લાસમાં નાખું. તો જો બીજો બે બે અંગાથી જ આ ઘર ભી નાખું મુએ. હમ આ ગ્લાસ આખો તે પડી ગયા. આ ગ્લાસ આખું ભરી અને રંગાનું એ નાખી આવું, એટલે રંગાના રંગાન બધો ગાર ખાઈ જાય અને મારી મારો ગા મસ્ત શેગો આવી અને મોટો મોટો થાય અને પેલા ગા બધા કાતરા ખાઈ જાય. બીજા પકડે આખું ટૂચે ટૂચ ભરી નાખું. કાતરા થઈ ગયા. હાલ તો ખાસા બધા દેખાતા હતા. હાલ કોક હાલ જ હોય મોટો બધો પડ્યો તો કાતરા. યા, આમ ગારે અસલ તો ફૂલ અસલ. આ તો પાલક અને આશય આવો. અરે
Bruh.
આ અંધાતું અંધું આમ આ તો લ્યો યા અરે અરે, કેટલાક અંધાતું યા. હાય હાય, હવે અસલ છે આ ભેડાની અસલ ગરમ નાખવા પાણી હમ એટલે પછી અલ્યા, બધા કાતરા. અરે, આ તો એક અહીં હારું. હવે તો અલે પેલી કાકા પાલો તો
Huh?
યા, આના આ જોકે કેટલા બધા હી. પેલા હાલ કોતરા પાણી જવું, કાતરા કર્યા પછી પછી આઈને પેલો આ બધો કાકા ઓટો પાડી નાખ્યું.